હા.
છે ને અસર.
તો મિત્રો, આજે આપણે ધરસન ગામની અંદર આવી ગયા છે અને જેમ કહું છું કે મારા વિડીયોની અંદર ઝેરી સાપો, બિનઝેરી સાપો વિશેની માહિતી હું આપતો જ હોઉં છું. તો અત્યારે આપણે ધરસન ગામની અંદર આવી ગયા છે અને જોઈએ તો એક બેરલની નીચે એક સાપ છે અને અંદાજિત એવો છે કે સ્પેક્ટિકલ કોબરા છે. તો કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake Guru. અને વિડીયાની અંદર પૂરેપૂરા બન્યા રહેજો મિત્રો. જ્યાં લગી અમે સાપનું રેસ્ક્યુ કરીએ છીએ ત્યાં લગી જો તમે નવા છો તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમે જૂના છો તો મારી ચેનલને શેર કરી દેજો. વિડીયાની અંદર પૂરેપૂરા બન્યા રહેજો મિત્રો. સ્ટોપ કરી દે.
ઓલું રાખજો ભાઈ.
પાછો અહીંયા ઓલો મોબાઈલ ઈ લાગી.
બસ, હવે એ બાજુ નમાવી દે. હાલે આ બાજુ.
હારી હારી, હું પાસે જ છે.
અહીંયા નજીક આવતો રહે.
ક્યાંય ન જાય.
હા,
છે ને અસર.
આ મામા
થોડીક અરે થોડીક રાખજે, આપણે પૂર્ણિમ ચડાવવા દે.
ને ધ્યાન રાખજો ભાઈ, બટકો ભરતો ભરતો રહી ગયો જોયો.
હવે એની પાસે હા જોયું, સુસવાટા નાખે કે નહીં એટલે હવે કોણ ચડાય છે એને શાંત થવા દે.
હમ.
હાલ પીઠ દઈ દે. મિત્રો, જોઈએ તમે એક સ્પેક્ટિકલ કોબરા એટલે કે બેબી કોબરા છે અને જેમ કે આપણે જોઈએ કે 5-6 ફૂટના કોબરા હોય છે, એના કરતાં આ કોબરા વધારે ખતરનાક થઈ શકે છે. કારણ કે બને ત્યાં લગી કોબરા આપણા શરીર ઉપર જે મોટો કોબરા હોય છે તે ક્યારેક ક્યારેક ફ્લોપ બાઇટ એટલે કે શરીરની ઉપર ઝેર નથી છોડતા અને અમુક ફક્ત પોતાના બચાવ માટે થોડું વેનમ મૂકતા હોય છે. પણ એક નાનો કોબરા હોય છે ને મિત્રો, એને ખ્યાલ જ નથી રહેતું, જેટલું પણ વેનમ હોય છે ને તેટલું આપણા શરીર ઉપર છોડી દે છે, એટલે બચવાનો સંભવ ઓછો રહે છે. અને મિત્રો, સાપ કરડે એટલે માણસ મરતો નથી, 100% બચી જાય છે, પણ જો દવાખાને પહોંચી જાય તો. કારણ કે તમારી જે કિંમતી સમય હોય છે બચવાનો તે તમે અંધશ્રદ્ધાની અંદર કાઢી નાખો છો, તંત્ર મંત્રની અંદર, તો તમારો જીવ જોખમમાં મુકાતો હોય છે. બાકી જો તમે દવાખાને તાત્કાલિક પહોંચી જાઓ તો તમે 100% બચી શકો છો. જોઈ શકો છો મિત્રો, નાનો છે પણ ફણ પણ ચડાવી શકે છે.
ચડાય છે કોણ ચડાય?
બાબા ભાઈ.
ના ભાઈ, તું જાય વિડીયો તો ઉતારવા દે ને. આયો આયો.
હજી બટકા જ ભરતો
હા.
નહીં આવે.
તો સારું મિત્રો, આપણે સાપને કરી લઈએ પેક.
પછી તો પકડવું મિશે તાર ઘડી ઘડીક તો કપડે.
ગુરુ ઈ જ છે, ઈવો જ છે.
હા.
ઓ ગુરુ,
કઈ નો ગુરુ.
હે ગુરુ, આ ઈવો જ છે.
નો હવે તો અસલું કહેવાય બસલી. કોમરાન બધું.
હાલો, કાણો પાડવાનું મન લાવો, ઊંધા પાડી દઉં.
ઓલો આપી દે.
તો ચાલો મિત્રો, પ્રાકૃતિક આવાસની અંદર સાપને રિલીઝ કરવા આવ્યા છે અને આજે પુણ્યના ભાગ્યશાળી થવા માટે લીલેશ સોલંકી પણ સાથે આવ્યા છે કે આજના રેસ્ક્યુની અંદર અમે પણ આવીએ કે. અને રાતના સમય અત્યારે 9થી 9:30 થયો છે અને મિત્રો આવું તો અમારે આખી રાત કદાચ ચાલુ રહેતું હોય છે. તો જોઈએ તો મિત્રો, બેબી કોબરા એને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ.
રૂપીની પાસે
તો ચાલો મિત્રો, અલવિદા અને જીવતા હશું તો પાછા બીજા વિડીયોની અંદર જરૂરથી મળશું.